રાજકોટમાં ઓરબીટ ગ્રુપ અને લાડાણી એસોસિએટ્સ પર પડેલા ITના દરોડામાં કરોડોના બેનામી વ્યવહારો મળી આવ્યા. આવકવેરા વિભાગના દરોડાનો મામલો, 30 સ્થળે આવકવેરા વિભાગ દ્વારા સર્ચ કરવામાં આવ્યો. કરોડો રૂપિયાના વ્યવહારો મળી આવ્યા. કોમ્પ્યુટર, હાર્ડ ડિસ્ક, લેપટોપ, દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા. ઓર્બિટ ગ્રુપ અને લાડાણી એસોસિએટ્સના 30 સ્થળે દરોડા પાડવામાં આવ્યા હતા. સ્થળ પરથી ખરીદ વેચાણના દસ્તાવેજો મળી આવ્યા. મોટા ઉદ્યોગપતિ, ડોક્ટર, સીએ, સોની વેપારીઓએ પ્રોજેક્ટમાં રોકાણ કર્યાનું સામે આવ્યું છે. રાજકોટના રિયલ એસ્ટેટના બે મોટા માથાને ત્યાં ઇન્કમટેક્સ વિભાગે દરોડા પાડ્યા છે. આ દરોડા મંગળવારે સવારથી પડ્યા હતા. ઇન્કમટેક્સ વિભાગે લાડાણી એસોસિએટ્સ અને ઓર્બિટ ગ્રુપ ઉપર દરોડા પાડ્યા હતા. દિલીપભાઈ લાડાણી અને વિનેશભાઈ પટેલ સહિત 15થી વધુ સ્થળો પર દરોડા અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કોમ્પ્યુટર, હાર્ડ ડિસ્ક, લેપટોપ, દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા. દિલીપભાઈ લાડાણી સાથે સંકળાયેલા અનેક વેપારી અને ઉદ્યોગપતિએ પણ હડફેટે આવી ગયા હોવાનું સૂત્રો તરફથી માહિતી આવી રહી છે. તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળ્યા છે, તો બીજી તરફ આ દરોડા હજુ શુક્રવાર સુધી ચાલશે તેવી અટકળો વ્યક્ત કરવામાં આવી છે. સ્થળ પરથી ખરીદ વેચાણના દસ્તાવેજો મળ્યા. રાજકોટમાં ઓર્બિટ ગ્રુપ અને લાડાણી એસોસિએટના 30 સ્થળે પર આવકવેરા વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. બોલાવી છે કે સર્ચ ઓપરેશન દરમિયાન કરોડો રૂપિયાના વ્યવહારો, રોકડ અને સોનાના દાગીના મળી આવ્યા છે. IT વિભાગે કોમ્પ્યુટર, હાર્ડ ડિસ્ક, લેપટોપ સહિતના દસ્તાવેજો કબજે કર્યા છે. આ ઉપરાંત સ્થળ પરથી ખરીદી વેચાણના દસ્તાવેજો મળ્યા છે. IT વિભાગના દરોડામાં અધિકારીઓને કરોડો રૂપિયાના વ્યવહારો મળી આવ્યા હતા. Bureau report, TV18 news, Rajkot.